વ્યારા તાલુકાના ઉચામાળા ગામે પ્રથમ આદિવાસી ખેડૂત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તાપી જિલ્લાના ખેડૂતોને પડતી મુશ્કેલીઓ તેમજ ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ લઈ કઈ રીતે લાવી શકાય તે બાબતે ચર્ચાઓ કરવામાં આવી, જ્યાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપસ્થિત રહ્યા હતા. આદિવાસી ખેડૂતોને લગતા પ્રશ્નના બાબતે આદિવાસી ખેડૂત સમાજ દ્વારા વ્યારા તાલુકા ઉચામાળા ગામ ખાતે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડૂતના મુખ્ય ફાયદાઓની વાત કરવામાં આવે તો સિંચાઈનું પાણી, ખેડૂતોનું ઉત્પાદન જે મહત્તમ ભાવ નક્કી કરવામાં આવે, એમપીએસ ખેડૂતોનો ભાવ નથી મળતો, તેમજ ખેડૂતોના સાત બારમાં સિંચાઈના પાણીના પિયાવાનો બોજો નાખવામાં આવ્યો છે, તેને કઈ રીતે રદ કરી શકાય? ખેડૂતો ઈંટના ભઠ્ઠા માટે જમીનો આપે છે, તેમના સાત બારમાં કઈ રીતે પરપ્રાંતીય પ્રજા ઘૂસણખોરી કરે છે? વધુમાં તાપી જિલ્લાના ખેડૂતો માટે જીવાદોરી સમાન વ્યારા સુગર ફેક્ટરી હાલ ચાલુ છે, જેને વધુ વેગવંતી કઈ રીતે બનાવવામાં આવે જે બાબતે પણ વધુ ચર્ચાઓ કરો. અને આદિવાસીઓ એટલે કે જે સમયે અંગ્રેજીનું શાસન હતું તે રાણી પરજ પ્રજા તરીકે ઓળખવામાં આવતા હતા. આદિવાસીઓ માટે તે સમયે કોટલાભાઈ મહેતાભાઈ ચૌધરીની જમીનો માટે કઈ રીતે લડત લડ્યા તે વિશેષ માહિતી આપવામાં આવી અને હાલના સમયે ખેડૂતોએ કઈ રીતે લડત લડવી જોઈએ અને પોતાની જમીન બચાવવી જોઈએ જે વિશે ચર્ચાઓ કરવામાં આવી. ઉકાઈ ડાબા કાંઠાના હાઈ લેવલ કેનાલના દરેક ખેડૂતને પાણી મળે તેવી વ્યવસ્થા માટે બિનપિયત વિસ્તારમાં પાણી મળે તેનું આયોજન થવું જોઈએ. ભીંડા પકવતા ખેડૂતોને નુકસાન કે મુશ્કેલી નહીં પડે તેના માટે કોલ્ડ સ્ટોરેજની વ્યવસ્થા કરાવી. અણુમથકમાં જમીન ગુમાવનારા ખેડૂતોના વારસદારો નોકરીથી વંચિત હોય તો તેવા વારસદારોને નોકરી મળે, ન્યાય મળે. મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા હતા અને પોતાના વિસ્તારની સમસ્યા બાબતે જણાવવામાં આવ્યું હતું અને કઈ રીતે એની સામે લડત આપી શકાય એની ચર્ચાઓ કરવામાં આવી.
ઉચામાળ ખાતે ખેડૂત સંમેલન યોજાયું છે. ખેડૂતોની અને અમારી બધાની લાગણી અને માગણી એવી છે કે જે વ્યારા સુગર જે આજે આ વિસ્તારના ખેડૂતોની જીવાદોરી છે એને પુનઃજીવિત કરીને રાબેતા મુજબ ચાલુ કરવામાં આવે. જે પણ એ સરકારી છે, સરકાર એક બાજુ ઉદ્યોગપતિઓ પૂંજીપતિઓના લાખો કરોડ માફ કરે ત્યારે આ ખેડૂતો માટે કરે અને પુનઃ રાબેતા મુજબ ચાલે એવી અમારી માગણી છે. સાથે ઉકાઈ વિસ્થાપિતોને ઓગણીસો ને અડસઠમાં વિસ્થાપિત કરવામાં આવ્યા અને એમને એમના વારસદારોને એક વ્યક્તિને કાયમી નોકરી આપવાની વાત હતી, સિંચાઈનું મફત પાણી આપવાનું વાત હતી અને મફત વીજળી આપવાની વાત હતી. એની પણ સરકારે આજ દિન સુધી પૂર્ણ કરેલ નથી. કાકરાપારમાં પણ જે લોકોએ ઓટોમેટિક પાવર સ્ટેશનમાં જમીનો ગુમાવી છે એમને પણ આ જ વચનો હતા. સરકારે વીસ આઠ ઓગણીસો ને છન્નુંમાં ઠરાવો તો કરી દીધા છે, પણ હજુ પણ અમલીકરણ નથી થયું. એનું અમલીકરણ થાય એવી અમારી માગણી છે. અને જે પણ આ વિસ્તારમાં ખેડૂતોની જમીનો સંપાદન થાય છે, નેશનલ હાઈવે છપ્પન હોય, પ્રોજેક્ટ હોય કે બીજી કોઈ પણ રીતે ખેડૂતોની હાઈ ટેન્શન લાઈનોમાં પણ જમીનો સંપાદન થાય છે, ત્યારે નવા નોટિફિકેશન પ્રમાણે અને અનુસૂચિ પાંચ પ્રમાણે ગ્રામસભા, વ્યક્તિ અને લોક સુનાવણી કર્યા બાદ સહમતિ હોય બાદમાં સરકાર સમ કરે એવી અમારી માગણી છે.